હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક મહત્વપૂર્ણ ભરતી આવેલી છે. પ્રિન્સિપાલ અને વિવિધ વિષયોના શિક્ષકોની ભરતીની જાહેરાત આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. પીએમ શ્રી સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલ, ખેરંચા ખાતે ભરતી જાહેર કરવામાં આવેલી છે. શામળાજી પાસે, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી, ગુજરાત. તો અહીં મિત્રો, સૂર્યા ફાઉન્ડેશન અને ગુજરાત સરકાર આદિજાતિ વિકાસ વિભાગ સાથે મળીને મોડલ હેઠળ આદિવાસી છોકરાઓ માટે પીએમ શ્રી સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલ સેરિંખા ધોરણ 6થી 12ના બાળકો માટે શિક્ષકોની ભરતીની જાહેરાત આવેલી છે. તો હાલમાં શાળામાં ગુજરાત શિક્ષણ બોર્ડ અંગ્રેજી માધ્યમમાંથી આશરે 450 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને શાળામાં નીચેની જગ્યાઓ માટે અરજી મંગાવવામાં આવેલી છે. તો અહીં મિત્રો, અનુક્રમ નંબર, પોસ્ટ અને શૈક્ષણિક લાયકાત તમામ વિગતો આપેલી છે. તો પ્રિન્સિપાલની ભરતી છે, જેમના માટે શૈક્ષણિક લાયકાત આપેલી છે અનુસ્નાતક એમએડ, બીએડ, ઉચ્ચતર માધ્યમિક શાળામાં પ્રિન્સિપાલ તરીકે 5 વર્ષથી વધુ અનુભવ અને અધ્યાપનમાં 15 વર્ષનો અનુભવ, નિવાસી શાળાનો અનુભવ ધરાવતા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે અને વય મર્યાદા 35થી 50 વર્ષે. ત્યારબાદ બીજા નંબર પર અનુસ્નાતક શિક્ષકોની ભરતી છે, જેમાં ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, જીવવિજ્ઞાન, ગણિત, અંગ્રેજી અને કોમ્પ્યુટર વિષયના શિક્ષકોની ભરતી છે. તો તેમના માટે શૈક્ષણિક લાયકાત આપેલી છે. સંબંધિત વિષયમાં એમએસસી, બીટેક, એમટેક, એમએ અને બીએડ તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં 3 વર્ષથી વધુનો અધ્યાપનનો અનુભવ હોવો જોઈએ. ત્યારબાદ આ ત્રીજા નંબર પર પ્રશિક્ષિત સ્નાતક શિક્ષકોની ભરતી છે, જેમાં વિજ્ઞાન, ગણિત, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, હિન્દી, સંસ્કૃત અને કોમ્પ્યુટર વિષયના શિક્ષકોની ભરતી છે. તો પ્રશિક્ષિત સ્નાતક શિક્ષકો માટે શૈક્ષણિક લાયકાત MSc, BSc, BA, MA, MCA, PGDCA અને બીએડ અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં 3 વર્ષથી વધુનો અધ્યાપનનો અનુભવ હોવો જરૂરી છે. ત્યારબાદ ચોથા નંબર પર કાઉન્સેલરની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાત મનોવિજ્ઞાનમાં અનુસ્નાતક, કાઉન્સેલિંગમાં ડિપ્લોમા અને 2 વર્ષથી વધુનો અનુભવ જરૂરી છે. ત્યારબાદ પાંચમા નંબર પર લેબ આસિસ્ટન્ટની જગ્યા છે, તો તેમના માટે શૈક્ષણિક લાયકાત બીએસસી છે અને 2 વર્ષનો લેબ આસિસ્ટન્ટનો અનુભવ જરૂરી છે. ત્યારબાદ ત્રીજા નંબર પર, છઠ્ઠા નંબર પર કારકુનની જગ્યા છે, તો જેમના માટે 2 વર્ષનો અનુભવ સાથે સ્નાતક અને અંગ્રેજી, હિન્દી અને ગુજરાતી ટાઈપિંગમાં કાર્યક્ષમ હોવા જોઈએ. ત્યારબાદ સાતમા નંબર પર શારીરિક તાલીમ પીટી અને ભૂતપૂર્વ સૈનિક ડ્રીલ પ્રશિક્ષક, તો જેમના માટે શૈક્ષણિક લાયકાત આપેલી છે આર્મી ડ્રીલ અને પીટી કોર્સ ક્વોલિફાય કરેલ હોવો જોઈએ. 50 વર્ષથી નીચેની ઉંમરના પાત્ર, અનુકરણી, મદ્યપાન ન કરનાર વ્યક્તિ હોવા જોઈએ.
ત્યારબાદ આઠમા નંબર પર છાત્રપાલ છે, તો જેમનો શૈક્ષણિક લાયકાત ગ્રેજ્યુએટ છે અને 2 વર્ષથી વધુનો અનુભવ છે. ત્યારબાદ નવમા નંબર ઉપર સિક્યુરિટી ગાર્ડ છે, તો જેમના માટે આર્મીથી નિવૃત્ત કર્મચારી એપ્લાય કરી શકે છે. વિશેષ ક્ષમતાઓ, લાયકાત, ગુણો, સિદ્ધિઓ વિશે લખવા ઉપરાંત અરજદારોને તેમની સિદ્ધિઓનું વર્ણન કરવાની સલાહ આપવામાં આવે છે. સીવી બીઆઈઓ ડાટામાં વધારાની માહિતી પણ સમાવી શકાય છે. કૃપા કરીને ઉપરોક્ત ઈમેલ દ્વારા 17 જાન્યુઆરી 2026 સુધીમાં અરજી મોકલવાની રહેશે અને શાળા તેના સ્ટાફ માટે રહેવા તથા બેચલર માટે જમવાની પણ વ્યવસ્થા પ્રદાન કરે છે. તો અરજી મિત્રો, 17 જાન્યુઆરી 2026 સુધીમાં મોકલી દેવાની રહેશે. અહીં મિત્રો, ઈમેલ એડ્રેસ આપેલું છે, તો આ ઈમેલ એડ્રેસ પર અરજી મોકલવાની રહેશે. તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેમણે ખાસ એપ્લાય કરવું. ત્યારબાદ મિત્રો, the Maharaja Sayajirao university Vadodara દ્વારા વિવિધ પદો માટે ભરતી જાહેર કરવામાં આવેલી છે. તો અહીં મિત્રો, વિગતો આપેલી છે. તો જેમાં મિત્રો, જોઈએ તો સિનિયર પ્રોજેક્ટ એસોસિએટ, જેમની એક જગ્યા છે અને પગાર ધોરણ 57,000 પ્લસ રહેશે પર મંથ. ત્યારબાદ પ્રોજેક્ટ આસિસ્ટન્ટ, તો જેમની જગ્યા બે છે અને પગાર ધોરણ 27,000 રહેશે પર મંથ. ત્યારબાદ સિનિયર રિસર્ચ ફેલો, તો જેમની જગ્યા એક છે અને પગાર ધોરણ 42,000 પ્લસ રહેશે પર મંથ. ત્યારબાદ જુનિયર રિસર્ચ ફેલો, તો જેમના માટે છ જગ્યા છે અને પગાર ધોરણ 37,000 પ્લસ પર મંથ રહેશે. તો ટોટલ મિત્રો, 10 જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો એ મિત્રો, એપ્લિકેશન ફોર્મ માટે તેમજ વધુ માહિતી માટે વેબસાઇટ આપેલી છે, તેમના પર સંપર્ક કરી શકાશે અને એપ્લિકેશન ફોર્મ મેળવી શકાશે. ખાસ મિત્રો, 10 જાન્યુઆરી 2026 5 પીએમ સુધીમાં ફોર્મ મોકલી આપવાનું રહેશે, એટલે કે 10 જાન્યુઆરી સુધીમાં ફોર્મ પહોંચાડી દેવાનું રહેશે. તો આ બે મહત્વપૂર્ણ ભરતીની જાહેરાત આવેલી છે આજમાં. તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેમણે મિત્રો, ખાસ ધ્યાનમાં લેવું. એ મિત્રો, તારીખ આપેલી છે, તે તારીખ પહેલા અરજીઓ મોકલવાની રહેશે. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.